વડોદરા સયાજી હોસ્પિટલમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારને આરોપી બાબર ખાન પઠાણે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધો હતો, જે ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. નિર્દોષ તપનની હત્યા થયાના ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપી બાબર પઠાણ સહિતના 5 આરોપીઓને દબોચી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. પરિવાર મૃતકને ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ આજે આખરે પરિવારે મૃતદેહનો સ્વીકાર કરતા તપનના મૃતદેહને સયાજી હોસ્પિટલથી ઘરે લઈ જવાયો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તેના ઘરેથી અંતિમ યાત્રા નીકળી બહુચરાજી સ્મશાન ખાતે પહોંચી હતી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આરોપીઓને કડક સજા થાય અને નિષ્કાળજી દાખવનાર પોલીસ સામે દાખલો બેસે તેવી કાર્યવાહી થાય તેવી માંગણી પરિવારજનોએ કરી હતી. તપનની અંતિમ યાત્રામાં ધારાસભ્ય અને વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ અને ધારાસભ્ય યોગેશ પટેલ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહીને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રીશ્રીએ સીધે સીધી પોલીસ કમિશનરશ્રીને સૂચના આપેલી છે અને આ અસામાજિક તત્વો દ્વારા જ્યાં જ્યાં પણ દબાણો કરવામાં આવ્યા છે અથવા જે સમાજની રચના તોડી રહ્યા છે તમામને દંડિત કરવા માટે ત્યારે સીધી સૂચના આપવામાં આવી છે. અને ન્યાયતંત્ર પર પૂરો વિશ્વાસ છે કે આ કાર્યવાહી તાત્કાલિક થાય અને તેના કારણે એવો દંડ મળે કે જેથી કરીને ભવિષ્યમાં અસામાજિક દ્વારા આ પ્રકારના જઘન્ય કૃત્યો ન થાય.
મને લાગે છે કે આવા બનાવો વધતા જાય છે શહેરમાં, તો જલ્દીથી સરકારે આ ભરતી કરવી જોઈએ. અને જે કેસ જલ્દી ચલાવવાની વાત છે એમાં બી હવે સરકારે આ બાબતે ધ્યાને લઈને જે કંઈ ગંભીર બનાવો બને એના જલ્દી કેસ ચલાવવા જોઈએ એવું હું માનું.
ખાસ કરીને વાત કરીએ, કેટલી ગંભીર બાબત માનો છો કે સરકાર દ્વારા, એટલે ભારતીય જનતા પાર્ટીના?
એમની પોલીસ જાપ્તામાં જ્યારે આવી બીના બને તો પોલીસ જાપ્તામાં ભૂતકાળમાં ઘણા બનાવો બન્યા અને કેદીઓ ભાગી જતા હોય.